નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ભાદરવો મહિનો અત્યારે મિત્રો ચાલી રહ્યો છે અને ભાદરવામાં જોયું હશે કે પુષ્કળ ગરમી પડે અને લગભગ બારેક વાગ્યાની આજુબાજુ તો જો તમારે કોઈ પણ જગ્યાએ ફરવા જવાનું થાય, પુષ્કળ ગરમી હોય અને એવામાં જો એ તડકો તમારા માથે ચડી જાય તો જેના કારણે migraine ની તકલીફ અને માથામાં દુખાવાની એટલે કે headache. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ એક બાજુનું જે લમણું છે ત્યાં અસહ્ય દુખાવો થાય છે, હવે શું કરવું, દવા વગર તો ચાલશે જ નહીં. તો આજના વિડીયોમાં એક બેસ્ટ તમને હોમ રેમેડી તમને બતાવું છું કે તમારા રસોડામાં રહેલી આ બે વસ્તુનો ઉપયોગ કરીને જો તમે આધાશીશીના દુખાવાથી કંટાળી ગયા હોય, ભયંકર માથાના દુખાવાથી જો સાહેબ તમે કંટાળી ગયા હોય ને તો તમને ઘણા અંશે રાહત જોવા મળશે. હવે કઈ વસ્તુ છે, કઈ રીતે એપ્લાય કરવાનું છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તેના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલાં આપણી આ યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરી દેજો. તો મિત્રો, રસોડામાં રહેલી બેથી ત્રણ વસ્તુની જરૂર પડશે તો એ છે લવિંગ, જેને આપણે ગુણધર્મની વાત કરીએ ને તો નેચરલ પેન કિલરનું કામ કરે છે. એટલે કે કોઈ પણ જાતનો તમને ગોઠણમાં દુખાવો હોય, હાથ પગમાં દુખાવો હોય તો એ વાટીને તમે લગાવો છો ને તો દુખાવો હોય, સોજો હોય, સ્વેલિંગ હોય એ તમારો એબ્ઝોર્બ કરી લેશે. એટલે કે તમારે બેથી ત્રણ નંગ તમારે લવિંગ લેવાના છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. અને તાવડી પર તમારે શેકી નાખવાના. બરોબર રીતે ત્રીસથી ચાલીસ સેકન્ડ સુધી શેકાઈ જાય ત્યારબાદ તમારે ગેસ તમારે બંધ કરી દેવાનો અને જે શેકાયેલા જે લવિંગ છે, તમારા ઘરે જે પણ ખલ હોય, વાટવાનો જે પથ્થર હોય તેમાં વાટીને એનો પાવડર તમારે બનાવી દેવાનો. ત્યારબાદ તમારે દેશી ગાયના ઘીની જરૂર પડશે, એટલે એક ચમચી તમારે દેશી ગાયનું ઘી લેવાનું. તેમાં જે ત્રણથી ચાર નંગ જે તમે લવિંગ લીધા એનો પાવડર તમારો થઈ ગયો ને, એ પાવડર અને દેશી ગાયનું ઘી બંને વસ્તુની તમારે વાટકામાં લઈને પેસ્ટ બનાવી દેવાનું, જેથી કરીને પ્રોપર મિક્સ થઈ જાય. હવે મિક્સ થઈ ગયું, આ તમારી દવા મિત્રો રેડી થઈ ગઈ. હવે જ્યાં પણ તમારો દુખાવો થતો હોય, ખાસ કરીને તમને નજીકથી બતાવું કે આજે માથામાં દુખાવો થતો હોય, એક બાજુ લમણામાં દુખાવો થતો હોય, તો આ જે બંને પોઈન્ટ છે, એ ડાબી બાજુ અને જમણી બાજુ, આ પોઈન્ટ ઉપર તો તમારે ખાસ મિત્રો આ પેસ્ટ તમારે લગાવવાની છે અને આ બે પોઈન્ટ ઉપર આ રીતે તમારે રાઉન્ડ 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 કરીને તમારે મસાજ કરવાની છે. એકથી બે મિનિટ જેટલો તમારો સમય લાગશે. અને રાત્રે સૂતા પહેલાં દેશી ગાયનું જે ઘી છે, બંને નાકના શયાસનની પોઝિશનમાં તમે સૂઈ જાઓ તો એક ટીપો અહીંયા અને એક ટીપો અહીંયા, બંને નાકમાં એક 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 ચિત્રો દેશી ગાયનું ઘી છે રાત્રે સૂતા પહેલાં તમારે નાખી દેવાનું છે. આ પેસ્ટ લગાવવાની છે અને સાથે સાથે જે દેશી ગાયનું જે ઘી છે એ બંને નાકના છિદ્રમાં એક એક ટીપું તમે નાખશો ને તો ભયંકરમાં ભયંકર જે માથાના દુખાવાથી સાહેબ જો તમે કંટાળી ગયા હોય ને એટલો તો દુખાવો થઈ ગયો કે દવા લેવી તો દવા કરતાં પણ સારું પરિણામ જોવા મળશે. અચૂકથી ઉપાય તમે ટ્રાય કરી જોજો. વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને અચૂકથી જણાવજો. અને ખાસ કરીને આ ભાદરવા મહિનામાં અસહ્ય ગરમી પડવાને કારણે અત્યારે પણ તમે જોઈ રહ્યા છો કે બારેક વાગ્યા જેટલો સમય થયો છે અને પુષ્કળ ગરમી, ટેમ્પરેચર એટલું બધું ના હોય, ત્રીસ પાંત્રીસ ડિગ્રી ટેમ્પરેચર હોય, પણ કાળઝાળ એટલી ભયંકર ગરમી અને ગરમીમાં બહાર જવાનું તો થાય જ કોઈને કોઈ કામ માટે, અને બહાર જવાનું થાય તો માથા માથાનો દુખાવો થતો હોય છે અને માથાના દુખાવા પાછળ ઘણા બધા કારણો પણ મિત્રો જવાબદાર હોય છે. મિત્રો, ભાદરવા મહિનામાં પુષ્કળ ગરમી પડવાને કારણે શરીરમાં પિત્તનું પ્રમાણ પણ વધી જતું હોય છે, જેના કારણે પણ આ માથામાં દુખાવાની એની બધી સમસ્યા, આવડા ગેસની બધી તકલીફ મિત્રો થતી હોય છે. તો તમારા ખાનપાનમાં પણ તમારા ધ્યાન તમારે રાખવાનું, પિત્તજન્ય જે ખોરાક છે એ તમારે નહીં લેવાનું, જે ત્રણથી ચાર બાબતો. નેક્સ્ટ વીડિયો પણ આવવાનો છે કે ભાદરવા મહિનામાં કયા ચારથી પાંચ વસ્તુનું તમારે સેવન ન કરવું જોઈએ, એટલે કે એટલું તમારે ધ્યાન પણ રાખવાનું છે. અને સાથે સાથે આ ઉપાય કરશો ને તો ભયંકરમાં ભયંકર માથાના દુખાવાથી જો સાહેબ તમે કંટાળી ગયા હો ને તો તમને સારા અંશે તમને રાહત જોવા મળશે. વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને માહિતી તમને પસંદ આવી હોય તો આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. આજે વીડિયો પર લોકેશન પર હું ઊભો છું, પાછળ જે ધરોઈ ડેમ છે, તો ધરોઈ ડેમ ડેમ પર આ લોકેશન પર વીડિયો શૂટ થઈ રહ્યો છે. નવા વિડીયોમાં આપણે નવી માહિતી સાથે મળીએ છીએ. વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.